મારો મહાદેવ. ભગવાન ભોળાનાથ ભગવાન ભોળાનાથ પાર્વતીજી પરિવાર અગણ બમ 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 વાગે ડમરું નાસે સદા જગત ગુરુ. મેરા રોટલા ધતુરા દુસા પાર્વતી પાર્વતી સબે પડો અગડ બમ બમ અગડ બમ વાગે ડમરું. હાથની ભભૂતિને છોડે છે, હાથની ભભૂતિને છોડે છે. કેશો મૈયા પાર્વતીજી, કેશો મયો અગડ બમ બમ અગડ બમ વાગે ડમરું નાસે સદા જગત ગુરુ.
બોલો કોટેશ્વર મહાદેવનો જય બોલતા રહેજો. આજે ભગવાન ભોળિયાનાથને આપણે યાદ કર્યા. કાલે શિવરાત્રીનો પર્વ ચાલુ થાય છે. કાલે શિવરાત્રીનો દિવસ આવે છે. કેટલાય ભક્તો ભગવાનને બીલીપત્ર ચડાવશે, દૂધ ચડાવશે, દહીં ચડાવશે, પંચામૃત, ભગવાનનો કેટલા જ ભગવાનના આરાધનાઓ કરશે. પણ હાસી આરાધના જેને ખબર પડી જાય ને, હાસી આરાધના કોને કહેવાય? જ્યારે ભગવાન શિવજીનો લિંગનો પ્રાગટ્ય દિન કાલે કહેવામાં આવે છે. કોઈ કોઈ લગ્ન કહે કે ભાઈ શિવજીનો પાર્વતીનો લગ્નનો પ્રસંગ છે, કોઈ વળી કીધે કંઈક હરણ હરણીની, એ વાત તો સાચી છે, પણ મહાપુરુષે કીધું છે કે લિંગનો પ્રાગટ્ય દિન, જે લિંગનો પ્રાગટ્ય દિન કાલે શિવનો પર્વ ચાલુ થાય છે. અને એ તત્વ આપનામાં પડેલું છે, દરેકનામાં પડેલું છે એ તત્વ. તો ભગવાન લિંગ નીલકંઠ મહાદેવ જ્યારે સમુદ્ર મંથનમાં વિષ નીકળ્યું અને વિષ આખા જગતના અમૃત આપ્યું, પણ એમને વિષ પોતે આરોગી ગયા અને એમને એ વિષ ગળામાં રાખ્યું નહીં ને નીલકંઠ મહાદેવ કે. બોલો નીલકંઠ મહાદેવ કી. નીલકંઠ મહાદેવ કેવોના અને એ ભોળિયાનાથનો એ વિષ અનંત ભગવાન એક જળના લોટથી રીઝી જાય છે. અને એવી રીતે ભગવાનને નીલકંઠ મહાદેવ ગળામાં વિષ નાખ્યું, એમ આપણામાં વિકારો એટલા બધા ભરેલા છે ને, અનેક પ્રકારના વિકારો ભરેલા છે. અને એ વિકારોને દૂર કરવા મહાદેવના આપણો જાપ કરવા પડશે. એ ભગવાન ભોળિયાનાથને કંઠે રાખ્યું, પણ આપણે તો મય લઈને ફરીએ છીએ વિકારો. જેમ કે આપણામાં રોમે રોમે અહંકાર છુપાયેલો છે. તમારું તો સારું છે, દેરોલમાં દેરોલ છે ને દેવ ભૂમિકા છે હો. અને આ દેવ ભૂમિકા પર આપવાનો અમને મોકો મળ્યો. અને હવે દેવતાઓ જ રહેતા હોય, પછી કઈ ગમે તે રહેતો હોય, પણ દેવતાઓ મારા આત્માથી તેમ કે ભાઈ દેરોલ છે દેવતાઓનો. હમણાં રમેશભાઈ એ જ વાત કરતા હતા. તો આ ગામની પવિત્ર ધરતી પર અમને ફરી મોકો મળ્યો છે તો ભગવાન ભોળિયાનાથના સાનિધ્યમાં ભજન કરવાનો મોકો મળ્યો છે કે શિવની આરાધના અમે પણ કરીએ છીએ. કાલે ચાર પહોરની પૂજા 100 થી 100 વાગે ચાલુ થાય. એટલે કહેવાનો બાબત છે કે ભગવાન ભક્તિ કરવાનો વિશેષ રાત્રિઓ હોય છે, પણ કાલની રાત્રિ મહાપુરુષે વિશેષ કેમ કહેવાય છે કે 12 વાગ્યા પછી વિશેષ પરમાત્માની શક્તિ એવી અદૃશ્ય શક્તિ જાગૃત થાય. યુઝા યુઝા એટલે એક પ્રકાશ, એક જ્ઞાન. અને આપણે બેઠા બેઠા જાપ કરીએ ને, પૂજાની ના કરીએ કોઈની, પણ એના જાપ કરીએ તો આપણું જીવનનું, આપણા અંદરનું વિષ નીકળી જાય. આપણા મોં પડેલું વિષ નીકળી જાય. અને આ વિષ કાઢવા માટે જ આવા પવિત્ર સ્થાન પર આવવું પડે છે. દરેકના મોંય મનમાં વિષ પડેલું છે. અને માણસના અમારા સંતો કહે છે કે ત્રણ પ્રકારનું વિષ હોય છે. તમારે જો કૂતરાની અંદર છે ને લાળમાં એનું ઝેર હોય. કૂતરાના લાળમાં ઝેર, વેશીના ઓકળામાં ઝેર હોય છે, અને નાગના છે ને દોતમાં ઝેર હોય છે. પણ માણસના ત્રણ પ્રકારનું ઝેર હોય છે. એના મનમાં, એની જીભમાં, એની ઓખમાં હોય તો તમારે સારું છે, કોઈ નથી એવું. પણ જીવનમાં જેની ઓખ બગડી એનું મન બગડી જાય, એના વિચારો બગડી જાય અને એ આડો અવળો જાય માણસ. પણ જીવનમાં આ જીવન જોબન રાજધન અવિશળ રહે નાગ. જો ઘડી સત્સંગમાં જાય, જો ઘડી મારા ભોળિયાનાથના નામમાં જાય ને, એ જીવન ધન્ય બની જાય છે. આવી તો રાતો ઘણી જ હતી, પણ જેના નામની જો જાગરણ બની જાય ને, એ રાત તમારી હાચી છે, નકર આખી જિંદગી ઊંઘવામાં જ જાય છે. પણ એક રાત જો મારા મહાદેવના માટે જો તમે ફાળવશો ને, એ તમારી રાત્રિ નહીં, તમારું જાગરણ બની જાય. આજે તમારું જાગરણ બની જશે. તો આજે મારા મહાદેવના પટનમાં આપણને ભજન કરવાનો મોકો પડ્યો છે અને ભોલાભાઈ એમનો સમસ્ત પરિવાર હોય હતો છે અને એક ભજન કરવાનો મોકો મળ્યો છે. તમારા સંત ભજનમાં વાત કરી છે. હલો, સદગુરુદેવનો જય. દયા ગુરુદેવની તો ભક્તિ મારો. સદગુરુદેવનો જય. આનંદની ઘડી રે, એ આનંદની ઘડી રે, હેતે ભજવા તો હરી, એ મારો સાહેબો રે સોહાગી મળ્યા.
આપણે કોઈ સંતની કૃપા થાય, કોઈ ગુરુની કૃપા થાય, ત્યારે ભીતરમાં આનંદ છે. મારો સાહેબો સુહાગી મળી આનંદ ઘડી.
મારો સાહેબો.
બોલો મહાદેવ કી. અહીંયા વાત કરી છે સંતને, આનંદની વાત કરી છે. આનંદ ક્યારે આવે? તમે એક મોહનથાળનો ટુકડો મોઢામાં મૂકો ને તો તમને આનંદ આવે, બીજો મૂકો તો આનંદ આવે, ને ત્રીજામાં તમે ફટ લઈને ના પાડી દો કે મને આમ ખાવું નથી. પણ જો પરમાત્માના નામનું જો લગની લાગી જાય ને વૈરાગ જાગે અને ભીતરમાં જ્યોત પ્રગટ થાય ને, એ આનંદ અખંડ કહેવાય ભાઈ, એ ભક્તિ અખંડ કહેવાય. અને એ ભક્તિ કરવા માટે સંતો મહાપુરુષો પહાડોમાં તપસ્યા કરી રહી છે. એ આનંદની લહેર આવે છે. રામના નામની રે હવે લેરો લાગી રે. જે રામના નામની જો લહેર લાગી જાય ને, એ અખંડ છે. બહારનું સુખ છે ને એ ક્ષણભંગુ છે, પણ જો ભીતરનું સુખ મળી જાય, ભીતરની શાંતિ મળી જાય, પછી એને કરવી. ભોણ સાહેબને કીધું છે, હે ભોણ કહે ભટકી તો નહીં, મોણી લે મન મોય, સમજીને હોઈ જાય તારે કરવું નહીં કોઈ. આ મનુષ્યનો અવતાર તમને અમને કોઈ પૂર્વનું જમતું તાણે આપણું શરીર મળ્યું છે અને ઓમાં ધ્યાન નહીં રાખીએ ને તો કઈ જગ્યાએ ગોઠવાવું એ કોઈને ખબર. હમણાં શિયાળાની બહુ ઠંડી પડી અને એ ઠંડીની અંદર એટલી બધી હેમ વર્ષા પડતી હતી ને એ વખત નાનો નાનો કૂતરીનો ગુરગુલ્યો કૌ કૌ કરવા માંડ્યો.
ચા હાલ. ચા ચા
ઉપર ઠંડી પડતી હતી અને
ના, એટલે લાવું કે પછી લાવું?
મોય અંદર ભીતરમાં દયા જાગી, હે પરમાત્મા, આ ઠંડી પડે છે ને આ ગુલગુલ્લો કઈ રીતે રહી શકે?
પણ ભીતરમાંની અવાજ થયો કે એમને પણ માણસનું શરીર મળ્યું હતું એકદમ, એમને પણ માણસનું શરીર મળ્યું હતું, ધ્યાન ના રાખે ને એટલે પાછો કૂતરોમાં ગોઠખો ગોઠવાનો છે. એમ આજે એક દુઃખ, એ પીડા ઘેર બે બોધી હોય, 5 લીટર દૂધ કાઢતી હોય ને કદી રજા પોથરી તમે ના આપો. કેમ કે કર્મના બંધન મની ખૂટા બંધોણી છે. એમને પણ માનવનું શરીર મળી ચૂક્યું છે. એમ આપણે પણ ધ્યાન નહીં રાખીએ, આ શરીર તો મળી, આખા ભારતને જીતવા વાળો ખાલી હાથે જાય સાધુ. એમ આપણે પણ પુણ્યના આધારે પુણ્ય આપણું પારબ પડેલું હોય ને તો ધીરુભાઈ અંબાણીના ઘેર જન્મ થાય, પણ એ ક્યારે બની શકે? પારબ કર્મ બંધાય. આજે ભોલાભાઈના પરિવાર આજે પુણ્ય પારબ વધીશ, દર સાલ ભજનનો કાર્યક્રમ રાખીશ, પણ જીવન આપણો મનુષ્ય ફરીને મળવાનું. એટલા તો અમારા સંતો ઘેર ઘેર જગાડે છે. સંત જગાડ વાત સુવાડ મેળવી દે ભગવાન. સંત વસન ભગવાન હાથી પોકાડી દે. સંતોનો સ્વભાવ એવો કે જનતાની કોડ ન ભક્તિ છે ને, પ્રેમ વગર પ્રભુ ના રીઝે. અંદર પ્રેમ પ્રગટ થાય ને તો પરમાત્મા. અને મારા મીરાબાઈ કીધું છે, આવો પ્રેમ પ્રગટ્યો ત્યારે હરીને બાઈને પાનબાઈ હરિએ આરોગ્યો એઠો બોર. આવો પ્રેમ એ પ્રગટ્યો એ વિદુરની નારીને. ત્રણ ભુવનનો નાથ વિદુરના ઘેર પધારસ અને ભૂલી ગઈ દેહ તણો ફોન. કેળોની સાલમાં એ હરિ ન રીઝાયા, કેળોની સાલમાં મારો વાલાને રીઝાયા. આ પ્રેમ લક્ષના ભક્તિ છે. એમ ઈશ્વરના નામમાં આપણે આજે જાગરણનો દિવસ, આજે જાગરણનો દિવસ આપણો જોગ મળી છે જાગવાનો. અને ભલે ભોલાભાઈના પરિવાર ભજન કરાય, પણ આ જે ભજન આ એમનું પુણ્ય બંધાય છે, જેના હરિના નામમાં બેઠા ને એનું કદી પરમાત્મા એક એક પળની ખબર રાખે છે. અને મારા સંતો વાત કરે છે, મારા સંતો જગાડે છે. હલો. સદગુરુદેવનો જય જય. અમારા સંતો જગાડે છે ભજનમાં. એ જોઈ વિચારી જીવડા જીવડા.
જોઈ રે વિચારી તમે હારો કોમ કરજો, પ્રભુ તારું પારકું લે નહીં સામે આલવું પડશે. ગોળ કરીને બળકો મળ્યો ફરી ના મળે, ભાવ કરીને પ્રભુ ભજો ભજનો તુલસી ગાવે. 9 મહિના વેટી તને જન્મ દીધો, પેટું પટા બોધી તને માથે મોટો કીધો. ભણાવી ગણાવી તને નોકરી ધંધો દીધો, ભણાવી ગણાવી તને નોકરી ધંધો દીધો, લાડ કરી બહુ આઈ હાથમાં લઈ લીધો. જોઈને વિચારી તમે હારો કોમ કરજો, પ્રભુ તારું પારકું લે નહીં સામે આલવું પડશે. હરીને આવો તો એનો હારો હારો લેતો, દેવીને આવો તો એનો રતી રતી કરતો. પાછળ આવો તો એના દૂધના લોટા દેતો, માવતર આવો તો એનો સત્સંગમાં લેતો. એ આવા તાકાતનું કોઈ નામ બતાય, તાકાતથી પ્રભુ એને ઓછી ઓછી રમશે. આ બાજુ સાપ બાજુ જેવો સંગીત કરો ને. બોલો સદગુરુદેવનો.